જય માતાજી બધા મિત્રોને. મિત્રો, આજે તારીખ થઈ છે અગિયાર આઠ બે હજાર ચોવીસ. આજે વાત કરીશું દાંતીવાડા ડેમની. તો હાલમાં દાંતીવાડા ડેમમાં આવકમાં સતત આવક મિત્રો ચાલુ જ છે. હાલમાં હાલની આવક એકસો બ્યાસી ક્યુસેક નોંધાઈ રહી છે અને પાણીની સપાટી હાલમાં પાંચસો સડસઠ પોઈન્ટ ચાળીસ ફૂટ જે હાલમાં નોંધાઈ રહી છે. પાણીનો જથ્થો હાલમાં બાવીસ પોઈન્ટ એકતાળીસ ટકા જેવો હાલમાં થઈ ગયો છે. તો તો હજુ પણ વરસાદની શક્યતા છે જ ઉપરવાસમાં. તો વધુ વરસાદ પડે તો ડેમમાં આવક વધુ પ્રમાણમાં વધવાની શક્યતા છે હાલમાં. તો મિત્રો, અમારો વીડિયો ગમો ચેનલ લાઇક, શેર અને ચેનલ સબસ્ક્રાઈબ કરી દેશું, જેથી બીજા વીડિયો પણ તમે આવા નવા જોતા રહો. હવે વીડિયો અહીંયા પૂર્ણ કરવામાં આવે છે.